જાય આનો પૂરેપૂરો ખર્ચો કરી લેવાનો થાય છે. કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
હા,
તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જશે ને? આપણો Vlog જોતા હોય ને એ મજામાં જ હોય. તો મિત્રો અત્યારે છે ને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે રાતે આઠ વાગે. તમે થંબલ જોયું ને એ પ્રમાણે આઠ વાગે જ આપણે છે ને શરૂઆત કરવાની થઈ. કેમ કે છે ને અચાનક છે ને શાળાનો ફોન આવ્યો કે બનેવી આવો દવાખાને. હવે જો બધા ફેમિલીમાં જાય છે દવાખાને, પહેલાં જવાનું છે બેનના ઘરે, કેમ કે એને જમવાનું ત્યાં છે. એને પણ સાથે આપણી ગાડીમાં લઈને જ દવાખાને નીકળવાનું છે. ખોટો ટાઈમે વેસ્ટ નથી કરવો ને. અડધા જો એ સૂઈ ગઈ છે, આ અત્યારમાં સૂઈ ગઈ આઠ વાગ્યામાં, કેમ કે થાકી ગયા અમે, બપોરે ગયા હતા ને માતાજીએ એટલે. અને બધા જો મસ્ત મજાના જમી કરીને ઊભા થઈ ગયા ને આપણે જમવાનું છે બાકી. તો ગાઈસ હવે ફાઇનલી જો અમે છે ને હવે નવા ગામથી નીકળી ગયા છે ને કોણ કોણ હાથે તમે જો, એક તો યુગ અને યુગના મમ્મી. એ જો ઓલો ગેર પડે આગો એને હવે અહીંયા બાપુ મનસે ભાગવા. યુગના મમ્મી અને યુગ. હવે આપણે ભાઈ અર્જન્ટમાં દવાખાને જવાનું ફોન આવી ગયો, ખબર ન પડી કઈ.
Surprise છે.
Surprise મિત્રો, ફૂલ Surprise છે. આમાં Surprise માં કે એમાં એવું છે, તમે તો આઈડિયા આવી ગયું છે. આપણે આપણે
જો તમારે Surprise જોવું હોય તો પૂરો વિડીયો જોઈ લેજો.
Surprise માં એવું છે કે તમે લગભગ છે ને આપણો આપણી ચેનલમાં છે ને એક વિડીયો જોયો હોય છે, એના રિલેટિવ છે, એટલે તમને ખબર પડી જશે કે આ લોકો ક્યાં જાય છે. તો પહેલાં જવાનું બેનના ઘરે, બેનના ઘરે જમવાનું છે, જમીન પછી પાછું એને ઉપાડવાના છે.
જમી હા, હોસ્પિટલે.
ગાડી કરવાની છે ફૂલ, કેમ કે બધા એને ફૂટલે ફૂલ બિહારી દેવાના છે. હોસ્પિટલે બધાય ધામા નાખી દેવાના છે. હું લેવા જાય તમને ખબર છે, તમારે ત્યાં જોવું પડે તો મેળ આવે. હાલો તો ગાય સાહેબ આપણે પહોંચ્યા જો મસ્તીના હવે બનાવીના ઘરે. અને હવે બધી જો પથરામણ કાઢી નાખ્યું હોય હાઈ ક્લાસને ગાંઠિયા બાઠિયા તરત ખોલવાના ચાલુ થઈ ગયા છે. અને આપણે થઈ ગયું છે શું કઈ પોઝિશન રાંધવાની,
પંજાબી શાક
પંજાબી શાક. શું ગયા કુમાર?
અને આરોહી માટે સ્પેશિયલ ચાઇનીઝ ભેળ.
ચાઇનીઝ ભેળ ને પંજાબી બન્યા, પણ આરોહી માટે હે ને પંજાબી ચાઇનીઝ ને એવું મગાવ્યું હતું, પણ આરોહી એમાં એવું છે કે આવી નથી. તો કાંઈ વાંધો નહીં, આપણે હઈ તો ખરા બાકા જીકી બાકા જીકી કરી નાખશું. અહીંયા તો ચાલુ થઈ જ ગયું અત્યારે ગાંઠિયા ખાવાનું, ગાંઠિયા ને બાઠિયા ચાલુ
ઉતારતી જ જાઓ.
લાવ દો ને ગાંઠિયા દો, લાવ તને દઉં.
થઈ ગયું છે, થોડા થોડા ચાલુ કરી જમવા બેસી ગયા ને જો પંજાબીના ડબલા ખુલ્લા હે ભાઈ, પનીર ટીકા ને ચાઇનીઝ ભેળ ને મંચુરિયમ ને દબ દબાટી હે. શું કે કુમારે ભરી જ લેવાનું છે, ઉલારી જ લેવાનું છે, હબોડી જ નાખવાની વાત છે ને.
ભરી જ લેવાનું. નાખું મારા વાલા
નાખો નાખો મારા વાલા નાખો, આ બસ એક એક નાખો, એક
બસ ને. એ હજી આ બીજું બીજી અલગ અલગ વેરાયટી હે ભાઈ.
અલગ ફ્લેવર નાખો, કાજુ વાળું નાખો, કાજુ પનીર મસાલા.
કાજુ પનીર મસાલા
ઓ આ બ બ વાહ ભાઈ વાહ, હા દાબે દાબે હો.
પાંચ લીટર હે મારા વાલા, જમાવીને ખાજો ભાઈ, મજા આવે તો જ. હા, નકર જો બે નંબરમાં ઘા.
બે નંબરમાં ઘા. હાલો મિત્રો, હેને થોડોક હવે ખાઈ લઈ. હવે હાઈ ક્લાસ જમી લીધું છે ને, જમી કરીને થોડાક હવે જો આરામમાં પડ્યા છે મસ્તીના. અને અહીંયા કુમાર બનાવે છે એના સ્પેશિયલ માવો ફાકી.
માવો માવો માવો
ખાધા પછી ફૂલ માવો જોઈએ એટલે જોઈએ. બંધાણી હે ને ગમે ત્યાંથી માવો લઈ આવે,
માવો તો જોઈએ ખાધા.
સ્પેશિયલ માવો. અને અહીંયા છોકરાઓ જો બધા ધડબડાટી ચાલુ કરી છે. આ સાયકલ વાહે ને અત્યારે ધબધબાટી બોલે છે. સાયકલ જોઈ છે ઓલાને ને ઓલી દેતી નથી. અને પંજાબી ચાઇનીઝ ભેળ ને જામો પડી ગયો.
અરે અહીંયા ગરદી જેટલી હોય, વેઇટિંગમાં વારો આવે તો પછી.
ઓહો, વેઇટિંગમાં ફૂલ ફૂલ જલસો. ગાઈસ, બધા જો નાસ્તો પાણી કરીને ગાડી આખી ફૂલ કરી અને નીકળી ગયા. એ બધા હલા હાલીમાં જોવો બધા બેહી ગયા છે અને કુમાર માંડ્યા ડ્રાઇવિંગ કરવાના. આપણે બનાવી બ્લોગ, કેમ કે આપણે હે ને હવે બ્લોગ બનાવવાના છે અને ડ્રાઇવિંગ કરે કુમાર. જોઈ આવી ગયો ડીમાર્ટ છે ભાઈ. તમારે આ ડીમાર્ટ પડખે નહીં? હા, આ ડીમાર્ટ જો હાવ ડીમાર્ટ પડખે જ છે. જે કાંઈ પણ વસ્તુ લેવી હોય તમારે અહીંયા એને સીધો ડીમાર્ટ.
હા
અને બધે માર્કેટ જોવો તો ખરા. જો જો ગાઈસ, કુમારના એક્ઝેક્ટ ઘરની બાજુની શેરીમાં ડીમાર્ટ છે. હવે આપણે અહીંથી કેટલું કેટલું જવાનું આપણે?
મકાન વેચવાના, મકાન વેચવાનું એમ.
માવો ચોકડી.
મવડી ચોકડી.
હમ
હવે આપણે અત્યારે હોડકો ચોકડી હે, હોડકો ચોકડીથી જવાનું છે આપણે મવડી ચોકડી. અહીંથી કેટલું પાંચ દસ કિલોમીટર થાય?
હમ
ઓકે, મવડી ચોકડી દસ કિલોમીટર કન્ટિન્યુ. અત્યારે જો હવે રેલગાડીની ફાટક આવી ગઈ છે. તો જો અહીંયા હે હાઈ ક્લાસ આપણે વેટિંગમાં ઊભા છે, કેમ કે અહીંયા બધું છે ને પાટો બંધ છે. તમારે તો અહીંયા હાલતા હાલતા રેલગાડીનું ચાલુ જ છે ને આવું તો.
સારું છે, દસ દસ પંદર પંદર મિનિટે ફાટકો બંધ હોય.
હા, બે ટ્રાફિક ને થોડીક જફા આવે, થોડીક ટ્રાફિક આવે.
Better than the ice. Head to toe in tie dye. Wonder.
તો ગાઈઝ, Rajkot ની જો પ્રખ્યાત ડેરી છે કૃષ્ણ ડેરી ફાર્મ. અત્યારે વેટિંગમાં લાઈન જુઓ તમે. અત્યારે જો વેટિંગ કેટલું છે જુઓ તમે. ઓહો, પડા પડી પડા પડી થાય ઓ ભાઈ. અત્યારે કોઈ જાતનો તહેવાર નથી તો એને કૃષ્ણ ડેરીમાં મીઠાઈની લાઈન ફૂલ હતી. Rajkot ની પબ્લિક ધબધબાટી મીઠાઈ ખાય છે.
That's right. Ah.
તો ફાઇનલી છે ને હવે આપણે પહોંચ્યા છે મવડી ચોકડી, પૂગ્યા છે બધા. જો હવે અહીં ક્લાસ હાલો પોગું છે ને, કરો કરો ગાડી લોક.
ગાડી લોક કરી દઉં.
અ અ તારે બાજુ બિલ્ડિંગ બિલ્ડિંગના ઢગલા હો ભાઈ. જ્યાં જોઉં ત્યાં બિલ્ડિંગ બિલ્ડિંગ ને વચારે અમે. તો ચાલો પેલા સીધા દવાખાને જાય, પછી કાંઈક આમ આગળ બાકા જીકી બોલાવી. અ રામ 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 રામ.
રામ રામ.
બેહો બેહો બેહો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સારું છે ને?
આવો મજા મજા.
આવો ભાઈ, હું કે તમે તો બહુ લેટ આવ્યા હો.
હા ભાઈ, હારું. લેટ થઈ ગયું ભાઈ, શું કરો, લેટ થઈ ગયું.
હાઈન પડી હવે યાર.
બહાર ગયા હતા ને ભાઈ, થોડુંક કામ હતું.
મોટા તમે હો.
હા,
તમે મોટા તમે હો, તમારે પેલા આવવાનું હતું.
બહાર ગયા હતા, થોડુંક મોડું થઈ ગયું ભાઈ.
અરે યાર.
મિલાપ, સ્નેહ મિલાપ, સ્નેહ મિલાપ ચાલુ.
બાબુડું.
હે બાબુડું, હાલો બાબુડું દેખાડું હમણાં. જો બાપા બની ગયો, બાપા બાપા બની ગયો, જો બાપ બની ગયો જો.
બાપ બન્યો બાપ.
હા હે
એવું છે? દેવા મારો એટલે મોડા આવ્યા.
ના ભાઈ ના, અમે ક્યાં ભાઈ હતા?
મોટા કોણ હે મોટા? આ તો મોટાથી ચાલુ કરીએ આપણે.
હું
ઉઘરાવાનું જોઈએ.
પેડા આવી ગયા હે, થોડાક પેડા ખાઈ લઈએ આપણે.
આપણે અડધો અડધો જ ખાવાનો.
હા
એટલે થોડા થોડા જ લઈ જજો.
પેડા શેના હે ને એ હમણાં તમને બતાવું. પેલા હે ને થોડાક પેડા ખાઈ લે પેલા આપણે એકલા. આના હે પેડા, એ તો હવે તમને દેખાઈ ગયું ને. આપણે પેલા થોડાક પેડા આ લ્યો કશ્યપ, પેડા ખાઓ, પેડા ખાઓ. એકલા લગાવો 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 લગાવો. પૂરું પૂરું કોઈ દે આમાં હવે પૂરું થઈ ગયું યાર.
લ્યો. ભાઈ ઘરે આવો ત્યારે નેક્સ્ટ Vlog માં વધારે દેખાડશું.
નેક્સ્ટ બ્લોગમાં પેડા થપ્પા લેતા અહીં લેતા આવે ને અહીં લેતા.
થપ્પા.
હાલો બધાને સો સો રૂપિયા દીધા. ફેસ દેખાડો, ફેસ દેખાડો.
ફેસ રિવીલ કરો હાલો.
ક્યાં ફેસ તો મારકો હાથ તો લે, હાથ લે, હાથ લે, હાથ લે તારો હાથ લે.
કોણ ના?
ચેન Surprise હે.
ઓ આ લે લે, હા તો લે, ક્યુટ ક્યુટ એ જો.
કેનો જેવું લાગે?
એ હવે તો એના કેના જેવું લાગે? કાંઈ. હા, એના બાપા જેવું નથી લાગતું.
તારે
ઇન્દ્રા તા જેવું નથી લાગતું ભાઈ, તા જેવું નહીં.
એના માં જેવું.
હા,
લખાણ આવશે મારા.
લખણ લખણ તારા. હાલો ફાઇનલી સો સો રૂપિયા, સો સો રૂપિયા આપતા રહીજો.
જો દાંત કાઢે, જો હાચો.
ક્યાં ક્યાં? એટલે હા લે, એટલે હાચો કે દાંત કાઢે? એટલે હા
મોડી એટલે દાંત આવે.
હા, દાંત કાઢે, દાંત કાઢે.
છોટા ચીતા.
કે ફુવા મને Vlog માં લેશે.
હા, ડાયરેક્ટ બ્લોગમાં કમેન્ટમાં નાખજો, કમેન્ટમાં.
Vlog માં આવી ગયો.
ના, અત્યારે ન દેવાના, આવશે તે ચાલ.
પૈસા કાઢો ફુવાને કે.
ફાઇનલી હો હો નાખજો. એ હાલો ભાઈ, હાલો હાલો ભાઈ, કાઢો હો હો, દોઢસો દોઢસો આવી ગયા. ક્યાં? એટલે હા હાલ હાલ એ
હાલો પૂરું.
વાહ ભાઈ વાહ. તમારે જો રમવામાં ગ્રુપમાં મેમ્બર વધ્યું એક થોડુંક, જો
અમારે યુગને ભાઈબંધ આવ્યો, દોસ્ત.
ન્યુ મેમ્બર એક વધ્યું.
તારો દોસ્તાર આવ્યો.
હા, મેમ્બરે કહી દઉં
અને ગોતવા જ આવો જોઈએ.
ભાઈ. જો ફાઇનલી જો સોડા આવી ગઈ છે અને અહીંયા આનો પૂરેપૂરો ખર્ચો કરી લેવાનો થાય છે સોડાના. શું કે કશ્યપ, સોડા કેમ છે? હમ સોડા કેમ છે ભાઈ?
થોડા એકલા છે, કાંઈ ઘટે નહીં.
એક નંબર ને. આ એને ફૂલ ખર્ચો હોય અને બાપ બની ગયો ને એટલે ફૂલ ખર્ચો લેવાનો હોય આને, કાંઈ ઘટે નહીં, ફૂલે ફૂલ. છઠ્ઠી ઉપર એ શું પ્રોગ્રામ હે?
Surprise.
હમ
મોદી કેમ કે Surprise, હું એમ કહું Surprise.
હા, ફૂલ જલસો. આવજો. હા ભાઈ, છઠ્ઠીમાં ભેગા થાવ પાછા. હા
એ મને પૂછી દઈશું. હા, પૈસા
હે એ બોલતા ને આમાં કપા ને પછી કઈ પૈસાનું. Bye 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 bye.
Vlogger નું પણ થોડું ધ્યાન રાખવું.
હા હાલો આવજો.
હાલો આવજો, બાય. યુગા કેવું મારી.
હાલો ભાઈ ઉપડા, હાલો આપણે આપણે હાલતો કાઢો. હાલો ક્યાં ગયા? હાલો આપણે હટાકો નથી હવે ઘરે નીકળી.
હાલ હાલ.
હાલો તો હાલ મોડું થઈ ગયું, સાડા અગિયાર થયા, બાર વાગ્યા. હાલો હાલો સ્પીડ કરો. હાલે
કાલે દોઢ વાગી ગયો તો આજ સાડા અગિયાર વાગી ગયા.
નીંદર નથી આવતી? લા નીંદર હે ના.
ના ના.
હા ભાઈ હાલો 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 ને બેહો ને, હાલો ને ગાડીમાં.
હાલો, આપણે તેની મુલાકાત તો લઈ લઈએ.
હાલો ભાઈ હાલો, ભાગ્યો ઘરે.
મુલાકાત તો તમે લેવા દો યાર, હવે આવું કરવામાં આવ.
હવે હવે ભાગ હવે હવે ઘરે ભાગી ભાઈ.
બડા ચીતા, બડા ચીતા, બડા ચીતા.
છઠ્ઠીમાં ભેગા થાય નિરાયતે મસ્તીના, બરોબર?
વેલા હો, તમે કેવડો પેંડા કઈ વચ્ચે ને પેલા કહું
વેલા જોઈને એમ હું
ડેકોરેશન કરવાનું.
વેલા વેલા. હાલો ઘરે ભાગી હંધાય.
આવજો બધા.
ડેકોરેશન કરવાનું હજી,
ડેકોરેશન છઠ્ઠીમાં
વીડિયો શૂટિંગ,
વીડિયો શૂટિંગમાં આવી જાવ આપણે. હાલો
કેમેરામેન ને પેમેન્ટ દઈ દેજો.
અને ફોટા પાડ્યા એ મોકલી દેજો હવે.
તારામ નાખી દો. હાલ હમણાં ઘરે પહોંચીને આને દઈ દીધા મેં.
વ્યુઅર્સ ને ખબર પડે કે છઠ્ઠી તો આવી.
હવે જો દવાખાનાથી મસ્ત મજાના બધાના છોકરાને રમાડીને બધાને હાજી મળીને હવે જાય સીધા ઘર બાજુ. મોજ આવી ગઈ હો
મજા આવી ગઈ ને ધાર્મિક ગાડી હાથે.
બધા. ક્યાં હાલ લે એટલે પણ એ હાલ એટલે હાલ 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 એટલે ક્યાંક દાબતી નહીં હો તું જોઈ જઈએ. હા હા ક્યાંક આ દાબે નહીં ક્યાંક. અત્યારે રાતે એક તો ઓલરેડી બાર એલા એલા એ એલા પણ અત્યારે બાર વાગ્યા હે. હવે કીધું એને નીંદર આવે. કાલે મોડું થઈ ગયું હતું ને આજે મોડું થઈ ગયું હે. તો ફટાફટ એને પેલા પહોંચી ઘરે ને કુમારને ઉતારવાના હે. પહોંચી ઘરે. ફાઇનલી જો કુમારને એને ઉતારી દીધા હે અને કુમારને જાય સીધા ઘરે. હવે જો છોકરા બોકરા માંડ્યા રોવા જો બધા લાઈનમાં.
હાલો હવે, હાલો ઘરે હાલો. હજી મામાને ઘરે જાવું ગાડી.
હાલો તો હાલો હાલો આવજો તો હાલો. હરે હરે ભાગી બીજું.
દિવાળી હિસાબ.
હા તો દિવાળી હિસાબ કરી નાખો. હાલો એક આયરે. હાલો કુમાર આવજો.
Bye bye.
હાલો ભાઈ ભાઈ. તો ફાઇનલી હવે આપણે બધાને ઉતારી દીધા છે ને હવે સીધા આપણે નવા ગામ જવા માટે નીકળી, કેમ કે આપણે ઓલરેડી લેટ થઈ ગયું છે, લગભગ બાર વાગી ગયા છે. બસ ચાલો હવે ફટાફટ છે ને નીકળી આપણે નવા ગામ.